નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાંતિજ રાંદલ મહાકાળી મંદિરનો આઠમો પાટોત્સવ યોજાયો. માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રાંતિજમાં તારીખ બે ત્રણ બે હજાર પચીસ Sabarkantha જિલ્લાના પ્રાંતિજ ભાંખરિયા બસ સ્ટેન્ડ ખાતે આવેલા રાંદલ મહાકાળી મંદિર ખાતે આઠમો પાટોત્સવ યોજાયો. પ્રાંતિજ ખાતે તારીખ બે ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ રાંદલ મહાકાળી મંદિર ખાતે મહાકાળી માતા, રાંદલ માતા, સંતોષી માતા, ગાયત્રી માતા, ગણપતિ દાદા, ભૈરવ દાદાનો સાતમો પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન તરીકે દશરથસિંહ નિકુંજસિંહ રામી, બ્રિજેશભાઈ નાયક, પ્રજ્ઞેશકુમાર પટેલ, પંકજભાઈ શર્મા, દેવીબેન પટેલ, કોકિલાબેન પરીખ દ્વારા ધર્મલાભ લીધો હતો. યજ્ઞના આચાર્ય પ્રશાંતભાઈ ત્રિવેદી દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરવામાં આવતા આખું વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ યજ્ઞનું સમગ્ર આયોજન રાંદલ મહાકાળી માઈ મંડળના પ્રમુખ અમરીશભાઈ સોની તથા તેમની ટીમ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Vishal Chauhan, Sabarkantha.